નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વીસ જેટલી હાઈટેક વોલ્વો બસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું છે.
અંદર લાવો.
દાદાની સવારી, એસટી અમારી. દાદાની સવારીમાં આજે વીસ જેટલી હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી વોલ્વો બસીસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાત એ ખૂબ મોટું ટુરિઝમ ડેસ્ટિનેશન રાજ્ય છે. રાજ્યમાં દેશ અને વિદેશથી આવતા ટુરિસ્ટો માટે, રાજ્યના યુવાનોને હાઈટેક ટેકનોલોજી જોડે આ વીસ નવી વોલ્વો બસીસ આજથી આઠ સુરત ખાતેથી, આઠ રાજકોટ ખાતેથી, ચાર વડોદરા ખાતેથી ચાલુ કરવામાં આવશે. આ વોલ્વો બસીસ એ દેશની પહેલી એવી વોલ્વો બસ છે કે જેમાં પ્લેન અને સબમરીન માં જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે, એ ટેકનોલોજીનો ઉપયોગ રાજ્યના નાગરિકોની સેફટી માટે આ બસોમાં કરવામાં આવ્યો છે. ખાસ કરીને ત્રણ ટેન્કો જે આપ સૌને બતાવવામાં આવી છે, ટેન્કો દ્વારા બસની અંદર કોઈ બી પ્રકારનો ધુમાડો આવે, કોઈ બી પ્રકારની આગની ઘટના હોય, ફ્લડ હોય, તો પહેલા આગ કે ધુમાડાને બચવા માટે તાત્કાલિક એ સેન્સર બેઝડ પાણી સ્પ્રિંકલથી છૂટીને બસના સૌ યાત્રીઓને સુરક્ષિત રાખવા માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વોલ્વો આપણે જોઈ જે પ્રકારે હાઈટેક હાઇડ્રોલિકનો જે ઉપયોગ કરવામાં આવ્યો છે, કોઈ મારા વડીલ બા જે વોલ્વોમાં જતા હોય, જેને પગથિયું ચડવું તકલીફ ના પડે તે માટે વોલ્વો એ બાને, એ ઉંમરલાયક લોકોને સરળતાથી બસની અંદર આવી શકે તે માટે વોલ્વો આખી નીચે જશે હાઇડ્રોલિકથી અને પછી જ્યારે પેસેન્જર ચડી જાય છે ત્યારે પાછી ઉપર લઈ લેવામાં આવશે.
એ એને નીચું કર ને. બરાબર.
આ વોલ્વો બસમાં ખાસ કરીને મહિલાઓની સુરક્ષાને લઈને ખૂબ મહત્વનું ઇમરજન્સી સ્વિચીસ જે આપવામાં આવી છે, એ બટન દબાવતા જ આવનારા દિવસોમાં પોલીસ વિભાગ અને જીએસઆરટીસી ની જે આ સિસ્ટમ છે એને સિંક્રોનાઇઝ કરવામાં આવશે, એ સિસ્ટમને જોડવામાં આવશે. એ બટન દબાવતા જ નજીકના પોલીસ સ્ટેશન સુધી જાણ થશે. આ બધી જ નવી બસોમાં બટન નાખી લેવામાં આવ્યા છે. આ બટનો આવનારા દિવસોમાં ટેકનોલોજીથી જોડવામાં આવશે પોલીસ અને જીએસઆરટીસી ના. આ બસમાં ઇમરજન્સી એક્ઝિટ જોડે જોડે સીડીઓ આપવામાં આવી છે, જેના કારણે કોઈએ કૂદવું ના પડે, કોઈને ઈજા ના થાય તે માટે આમાં ઇમરજન્સી ગેટ અલગથી બનાવવામાં આવ્યો છે. દરેક બારીઓ ઇમરજન્સી એક્ઝિટ તરીકે અને દરેક જગ્યા પર હેમર એટલે કે હટોડી મૂકવામાં આવી છે. બધી જ પ્રકારની સેફટીની આમાં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ નવા યુગની નવી બસોની શરૂઆત દેશમાં સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કરવામાં આવી છે.
હર્ષભાઈ, મુકુલ વાસનિકે આપ્યું છે કે સુરતની ઘટના એ ભાજપનું જ રાજકારણ છે. જ્યારે પણ ચૂંટણીઓ આવતી હોય છે, ભાજપ આ પ્રમાણે નફરતની રાજનીતિ ફેલાવતું હોય છે. શું કહેશો?
ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી આવે છે? ગણપતિજી અમારા આસ્થાનું કેન્દ્ર છે અને મુકુલ વાસનિકજીના આ સ્ટેટમેન્ટથી લોકો કોંગ્રેસ અને કોંગ્રેસની માનસિકતા સમજે જ છે અને વધુ બયા કરવા માટે એમની માનસિકતા એમને બયા કરી છે. ગણપતિજીના ભક્તો એ આ દસ દિવસના તહેવારમાં રાત દિવસ ગણપતિજીની પૂજા અર્ચના કરે છે. કાયદો કાયદાનું કામ કરે છે અને મુકુલ વાસનિકજી ભૂલી ગયા ગુજરાતમાં હાલમાં કોઈ ચૂંટણી નથી. શરમ આવે છે મને એમના આ પ્રકારના વિચારો સાંભળી. પથ્થર ખાવા વાળા વ્યક્તિઓ માટે એમને એટલી સ્ટેટમેન્ટ આવી, જેને પથ્થર વાગ્યા છે એના માટે કઈ ખરી? એના માટે કોઈ ન્યાય હોય જ ના શકે કોંગ્રેસની માનસિકતા. અમારા માટે બધા જ એક બરાબર છે, પ્રત્યેક નાગરિકની સુરક્ષા એક બરાબર છે. કોંગ્રેસની આ માનસિકતા આજે લોકો સુધી પહોંચી ફરી એકવાર.
સાહેબ, કચ્છમાં પણ
દસ દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ કરી છે, શું કાર્યવાહી?
ખેડા પોલીસ દ્વારા છેલ્લા દસ દિવસમાં ફોરેન્સિક લેબોરેટરી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અને ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને છેલ્લા દસ દિવસમાં અલગ અલગ ટીમો બનાવીને રાત દિવસ એક કરીને એ નાની દીકરી જે શાળામાં ભણતર પ્રાપ્ત કરવા માટે જતી હોય અને એ દીકરી જેને પોતાના શિક્ષક પર માતા પિતા જેટલો વિશ્વાસ હોતો હોય છે અને એક શિક્ષક દ્વારા કયા પ્રકારના અડપલા, કયા પ્રકારનો પ્રયાસ અને આ કિસ્સાને અમે ખૂબ ગંભીરતાથી લીધો છે. દસ દિવસમાં ચાર્જશીટ બી કરી અને જરૂરથી મને વિશ્વાસ છે, ઝડપથી આ દીકરી, એના પરિવારને અને સૌ મહિલાઓને જરૂરથી ન્યાય મળશે. મને ખ્યાલ છે કે આ પ્રકારની અનેક ઘટનાઓમાં ગુજરાતે ભૂતકાળમાં બી ગણતરીના દિવસોમાં ચુકાદો લાવીને મહિલાઓને ન્યાય અપાવ્યો.
સાહેબ, સુરત.